જય શ્રી કૃષ્ણ ગઢવી.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
શું તકલીફ હતી તમને કૈલાસદાન?
મને 4 મહિના મોર હું તમારે કને સાહેબ દેખાવી ગયો હતો અને કમરની બહુ દુખાવો હતો, સાયટીકાની, એટલે દુખતો, એટલે 4-6 મહિના બહુ હેરાન થયો હતો.
સાયટીકાની તકલીફ હતી. હમ હમ હમ
દવાખાને 4-5 ડૉક્ટરને બતાવ્યું, ભુજ બતાવ્યું, મુંદ્રા બતાવ્યું, ત્યાંથી સાહેબ કોઈ ફરક નહોતો પડ્યો.
કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે? હા હા, બરાબર. શું નિદાન શું થતું હતું?
એટલે દુખાવો બહુ થતો હતો, ના ઉઠી શકતો હતો, ના બેસી શકતો હતો, બેસી જતો તો ઉઠી ના શકતો, રાતના સુવામાં બહુ તકલીફ પડતી હતી.
તો જે અહીં સાયટીકાની જે તકલીફ થતી એ તમને કેટલા મહિના ચાલુ થઈ ગઈ હતી?
હા, એટલે 6 મહિના કન્ટિન્યુ
6 મહિનાથી હતી. અને એના માટે તમે ડૉક્ટર 4-6 ડૉક્ટરને બતાવ્યું તો એ શું તમને શું કહેતા?
4-6 ડૉક્ટર દવા આપતા હતા એ લોકો. છેલ્લે તો એમ એક આધા ડૉક્ટરે એમ કીધું હતું કે તમને કદાચ ઓપરેશન કરાવવું પડશે, ઓપરેશન કરાવવું પડશે.
ઓપરેશન કરાવવું પડશે. બરાબર.
બાકી ટ્રીટમેન્ટ ચાલુ હતો 5-6 જગ્યાથી, કોઈ ફેર પડ્યો જ નથી,
ફેર નહોતો, દુખાવાની ગોળી અસર નહોતી કરતી.
કોઈ અસર જ નહોતો કરતો.
બરાબર. પછી આપણી હોસ્પિટલની જાણ કૈલાસદાન તમને કઈ રીતે થઈ હતી?
હું આ ઇન્સ્ટાગ્રામ ઉપર જોયું,
ઇન્સ્ટાગ્રામમાં. એટલે જેમ વિડીયોમાં જેમ બધાને જેટલું સારું થઈ જતું હતું, રોગ મટી જતા હતા, એટલો જ ઝડપથી તમને ફાયદો થઈ ગયો
બહુ ફાયદો. એટલે 3-4 દિવસમાં હે ને સાહેબ 50, 60, 70% 3-4 દિવસમાં રિઝલ્ટ આવી ગયું.
અને 14 દિવસમાં સાવ મટી ગયું,
14-15 દિવસ એટલે પછી હવે હજી મારે કોઈ પીડા નથી થતી. વચમાં પહેલાં વરે ક્યારે ક્યારે થતો ને બરોબર થઈ જતો, વરે પાછો દુખતો ને એને પછી આપણે કોઈ દી કમરવાળો ઇસ્યુ જ નથી.
કોઈ દિવસ થયો. બરાબર છે. એટલે 14 દિવસમાં 100% સુધરી ગયો.
110% સોય નહીં,
બરાબર ને? તમે એકદમ સંતોષ એમ ફૂલે ફૂલ.
બહુ બહુ સંતોષ.
બરાબર છે. હવે ખરેખર કૈલાસદાનને જે છે એ કમરના મણકામાં નસ દબાઈ ગઈ હતી, સાયટીકાની પ્રોબ્લેમ હતી. સાયટીકાની પ્રોબ્લેમમાં મણકામાં નસ દબાવવાને કારણે ડૉક્ટર ઘણી વખત ઓપરેશનનું કહેતા હોય છે અને એમની સ્પેસ ઘણી બધી ઘટી ગઈ હતી, ખાલી 5 mmની સ્પેસ થઈ ગઈ હતી. અને આપણી માત્ર 14 દિવસની સારવારમાં એમને સારું થઈ ગયું છે. અને સારું થઈ ગયું એટલું જ નહીં, પણ આપણી સારવાર પણ 6 મહિનાથી બંધ છે, છતાંય બીજી વાર તકલીફ નથી થઈ એક વખત. ખાસ આ વિડીયો હું એટલા માટે તમને બતાવું છું કે ઘણા બધા લોકો એવું માનતા હોય કે એક વખત આયુર્વેદમાં રોગ મટી જશે પછી પાછો ફરીથી થઈ જશે, પણ એવું નથી. જો પેશન્ટ બરોબર ધ્યાન રાખે છે, પેશન્ટ આપણે કીધેલી વસ્તુને વ્યવસ્થિત જાળવી રાખે છે, તો એક વખત રોગ મટ્યા પછી બીજી વાર થતો નથી. એનું ઉદાહરણ છે કૈલાસદાનભાઈ, કે જેને સાયટીકા એટલો બધો હતો કે ઓપરેશન કરાવવાનું કીધું ને અત્યારે માત્ર 14 દિવસમાં પંચકર્મા સારવારથી ફરક પડી ગયો ને અત્યારે ફરીથી બીજી વાર થયો નથી. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
એટલે 14 દિવસથી મોર પડી ગયો હતો.
14 દિવસ મોરથી જ પડી ગયો હતો એમ ને?
14 દિવસથી મોર પડી ગયો હતો.
તો પહેલાં દુખાવો કેવો થતો હતો તમને?
બહુ દુખાવો એટલે સાહેબ બહુ દુખાવો. મેં કીધું એ થઈ જ નહીં બરોબર ક્યાં.
હા હા.
પછી આપણા આ જોયા ઇન્સ્ટાગ્રામ ઉપર, તો મેં કીધું સાહેબને એકવાર બતાવી દઉં.
અને એ દુખાવો કેમ હાલી ચાલી ન શકતા?
હાલી ન જઈ શકું, બેસી જાઉં તો પછી સૂઈ ન શકું, એવી મતલબ બહુ પ્રોબ્લેમ. દુઃખ, નાવા જાઉં તો બહુ તકલીફ, કોઈ ગોળી કામ કરતી જ નથી.
અને કોઈ દુખાવાની ગોળી કામ ન કરતી? નહીંતર કેટલી ગોળી દીધી હતી ડૉક્ટર? રોજની કેટલી ગોળી ખાવી પડતી?
એટલે સાહેબ સમજી લ્યો ને, 4-5 ડૉક્ટરથી બતાવ્યો, 10-15 15 દીનો કન્ટિન્યુ બધાથી લઈ આવ્યો તો જરા મટ્યો જ ના સમજો.
હા, પણ દુખાવો જરાય ન મટે એમ ને? બરાબર. અને સતત જે છે એ કોઈ પણ, જેમ કે તમારું કામ હોય તો કોઈ કામકાજ જ ન થઈ શકતું, કાંઈ
ના સાહેબ, કંઈ થતું જ નહોતું. એટલે અહીંયાથી આ આખું શરીર હે ને કામ નહોતું કરતું, નીચે ઊભો નતો રહી શકતો.
ઊભા જ નહોતું રહેવાતું. બરાબર.
આ પછી સૂઈ જતો, પછી એટલે 2-3 કલાક સૂતો ત્યારે જાય, પછી પાછો ઉઠતો, નકર ભવિષ્યમાં ઉઠી જતો તો પાછો કંઈ પ્રોબ્લેમ જ થતી.
બેસવા, ઉઠવા બધામાં 2-3 કલાક આરામ કરો તોય દુખાવો ઓછો થતો એમ?
દુખાવો એટલે સૂઈ જતો, મજબૂરીમાં દુખાવો થતો એટલે સૂઈ જતો, પછી ઊભો થઈ જતો ને વળી પાછો દુખાવો ચાલુ.
હમ, બરાબર. અને તમે ક્યારે એટલું વિચાર્યું હતું કે આયુર્વેદ દવા આટલી ફાસ્ટ કામ કરશે?
ના સાહેબ, મેં આશરો નહોતો. મેં કીધું કદાચ સાહેબ આવે તો જોઈ આવું, મેં કે શું છે અહીંયા.
હમ. હા.
પણ હવે આજ કાલથી મારે હેર્સનો ટ્રીટમેન્ટ તમે ચાલુ કર્યું સાહેબ, તો કાલે રાતમાં 50% ફરક પડી ગયો ને હમણાં 90% ફરક છે.
હમ હમ. એટલે કૈલાસદાનને જે છે એ 2 દિવસ પહેલાં મારી પાસે આવ્યા હતા ત્યારે એમને પાઇલ્સની પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને અતિશય દુખાવો થતો હતો. ને આજે એમને પાઇલ્સ માટેનો આપણું પંચકર્મ સારવાર કરાવડાવી તો એનાથી પણ કેવું લાગે છે? પાઇલ્સમાં પણ સારું થઈ ગયું?
બહુ સારો, એટલે બહુ 90%.
એટલે પહેલાં સાયટીકા મટ્યો ને હવે પાઇલ્સે મટવા ઉપર.
પાઇલ્સનો મેં 1-2 ડૉક્ટરને બતાવ્યો, એ મહિનો દોઢ મહિનો થઈ ગયો.
ઓહો. હા
પછી સાહેબ મેં તમારો વિડીયો જોયો, મેં પાઇલ્સનો કરો કે નથી કરતા, એટલે જોયું ને તો વિડીયોમાં તમે કીધું કરું છું બધા, એટલે પછી હું અહીંયા આવી ગયો.
હા
નકર મને એવું ખબર નથી, હું સમજો ખાલી કમરનો જ કરવો.
હા, બરોબર. અને રાહત થઈ ગઈ એમ ને?
એટલે રાત કાલ 50% આજે હવે હમણાંથી 90% રાત છે.
હા.
બાકી કહું સંજીવની દવાખાનો સાહેબ બહુ સારા ટ્રીટમેન્ટ અહીંયા મળે છે, બહુ કમર માટે સાયટીકા અદરમાં કંઈ પણ હોય, પણ હું સંજીવની દવાખાને હવે કંઈ પણ મન થશે તો ફર્સ્ટમાં સંજીવની દવાખાને બતાવવા આવીશ.
એટલે અને તમે જે છે એ મારવાડી બોલો છો, બરોબર?
હા સાહેબ.
તો મારવાડીમાં કયો?
કહો કે સાહેબ ગુડે સંજીવની હોસ્પિટલમાં કમર રો પ્લસ હરસ મતલબ મસેરો બહુ બઢિયા ઇલાજ હે. બીજો કંઈ અદર હોય તો નયો 90% કંઈ પણ કંઈ પ્રોબ્લેમ હોય તો સાહેબ ગુણે ઈલાજ હે, 99% કોઈ બી બીમારીનો, પણ લગભગ અહીંયા 100% આપે સહી હો જાઓ એડી પરિસ્થિતિ હે. બાકી મેં તો બે પ્રોબ્લેમ આવી હતી, બે માં સાહેબ બહુ મસ્ત ઇલાજ કર્યો, પણ એડું વિચાર્યું નહીં તો કે જિંદગીમાં કદી હશે. બહુ મસ્ત ઇલાજ છે સાહેબ. બાકી સંજીવની એક બાર ફર્સ્ટ વાર દેખાઓ, પ્રોબ્લેમ 110% આપણે સોલ્વ થઈ જશે.
और आपको अभी कैसा लग रहा है सभी में?
बहुत सर, बहुत, मतलब इतना जल्दी होता ना, ऐसा मैं कभी सोचा नहीं था कि इतना जल्दी इतना हो जाएगा करके।
देसी दवा में इतना जल्दी फायदा होगा।
बाकी ऐसा था कि ठीक है, नॉर्मली देसी में टाइम भी लगता है सर, बाकी जगह बोलते हैं तो बोलते वो टाइम लगता है, बाकी अपने इधर जितना जल्दी हो इतना नहीं हो पाता किधर।
એટલે ખરેખર જે છે એ એમને બંને પ્રકારના પ્રોબ્લેમ માટે આયુર્વેદ સારવાર લીધી હતી. અને હું આ વિડીયો એટલે જ બનાવું છું કે લોકો સુધી એ વાત પહોંચે કે આયુર્વેદ ધીમું નથી, પહેલી વાત. બીજી વાત કે આયુર્વેદ સારવાર જે છે એ તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ક્યારે ગરમ નથી પડતી હોતી, પંચકર્મા સારવાર કરવામાં આવે તો ઝડપથી રિઝલ્ટ આપે છે. આ બધી વસ્તુ જ્યાં સુધી લોકો સુધી ન પહોંચે ત્યાં સુધી લોકો એવું જ માને કે આયુર્વેદ જે છે એ ખાલી ઓસડિયા છે, પણ ના, આયુર્વેદ એક કમ્પ્લીટ ટ્રીટમેન્ટ છે અને કોઈપણ સ્ટેજમાં વ્યક્તિને સારામાં સારું રિઝલ્ટ આપી શકે છે. એનો ઉદાહરણ રૂપે કૈલાશભાઈ જે છે એ રાજસ્થાની પેશન્ટ છે અને અહીંયા રહેતા છે, એટલે હંમેશા આપણી પાસે સંપર્કમાં રહેતા હોય છે. તો સાયટીકા 100% ઠીક થઈ ગયો, એની દવા બંધ થઈને કેટલો સમય થઈ ગયો?
100% થઈ ગયું. એ તો 2-3 મહિના થઈ ગયા બિલકુલ.
2-3 મહિના થઈ ગયા. અને અત્યારે કાલે પાઇલ્સની દવા લેવા આવ્યા અને આજે તમે પાઇલ્સમાં કેટલી રાહત લાગે? 90%.
90% આજે રાત થઈ ગઈ, કાલે 50% થઈ ગઈ, કારણ કે સાંજે મોડો ગયો હતો એટલે એક ટાઈમની દવાઈ લીધી હતી એટલે 50% થઈ ગયો. સવારમાં ઉઠ્યો તો મેં કીધું ઘણો ફરક પડી ગયો, એટલે આજે તમે પાછું કહી દો તો હવે 90% ફરક છે.
એટલે ખાસ કરીને લોકોને નમ્ર વિનંતી છે કે આવા પ્રકારના રોગોમાં જે છે આયુર્વેદ સારવાર અપનાવવી જોઈએ અને આયુર્વેદ સારવારથી એમાં ફાયદો થતો હોય છે. તમે જે છે એ જે તમારું સાયટિકાની પ્રોબ્લેમ થતી એ બધામાં તમે અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા, જેટલી દવાઓ કરી એ બધા કરતાં તમને લાગ્યું ને કે આ ઝડપથી લાગુ પડી ગઈ આપણી દવા, થયું ને?
એ લાગુ થઈ જ નથી.
હા.
જે ઇંગ્લિશ દવાઈ છે એ કોઈ લાગુ થઈ જ નથી. હડ્ડીવાળા ડૉક્ટરના બધાને બતાવે પણ કોઈ ક્યાં ફરક પડ્યો જ નહોતો સમૂરો.
હમ હમ
આપણે એવો હતો કે સાહેબને એક ફેરે બતાવીએ એમ કેટલો ફરક પડે, પણ અહીંયાથી મતલબ 110% ફરક પડી ગયો, હવે કોઈ પ્રોબ્લેમ નથી.
હમ અને અત્યારે જે છે એ તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કે ફેસબુકમાં મૂકી શકીએ તમારો આ વિડીયો?
હા સાહેબ, મૂકી દો. હું તો કહું કે કોઈનો ભલો થઈ જાય બિચારાને, પણ એક ફેરા સાહેબને એક વાર અહીંયા આજુબાજુ બહુ કદાચ છેટેથી આવો તો એક ફેરા.
કાંઈ વાંધો નહીં. મારી પાસે રાજસ્થાનના તમારા ઘણા પેશન્ટ આવે છે, એ પણ તમને જોતા હશે અત્યારે, તમારા મારવાડી પેશન્ટ પણ તમને સાંભળતા હશે.
ના ના, હું કહું સાહેબને એક ફેરા તો ફર્સ્ટ વાર ચેક કરાવી લેવાય, પછી કદાચ એક અલગ વસ્તુ થાય.
હમ
બાકી 90 110% અહીંયા ઇલાજ લાગી જશે, મને એવો આશો છે.
હમ જય શ્રી કૃષ્ણ.
110. જય શ્રી કૃષ્ણ.